સમાચાર સામે આવી રહ્યા છે. અરવલ્લીથી અરવલ્લીના ભિલોડાના ભટેર ગામે અકસ્માત સર્જાવાની ઘટના સામે આવી છે. અકસ્માતમાં બાઇક ચાલક સાથે ત્રણ લોકોના મોત નિપજ્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારતા આ અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. બાઇક ચાલક તેમજ બાઇક સવાર અન્ય બે લોકોના મોત નીપજ્યા છે. અન્ય એક યુવકને ઈજાઓ પહોંચતા હાલ તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અરવલ્લી ભિલોડાના ભટેર ગામની વાત છે કે જે અકસ્માત સર્જાવાની ઘટના સામે આવી છે. અકસ્માતમાં બાઇક ચાલક સાથે ત્રણ લોકોના મોત નિપજવાની ઘટના સામે આવી છે. અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારતા આ અકસ્માત સર્જાયો હતો. બાઇક ચાલક તેમજ બાઇક સવાર અન્ય બે લોકોના મોત નિપજ્યા છે અને એક યુવકને ઈજા પહોંચતા તેને હાલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.